તમારા રાષ્ટ્ર, જાતિ, ધર્મ કે ગમે તેની પરવા કર્યા વિના, તમારે સમજવું જોઈએ તમે જે પણ વાપરો છો તે માટીમાંથી આવે છે, ખાસ કરીને ખોરાક.
Particularly food.
અને માટીમાં જૈવવિવિધતાની ખોટ એ દુનિયાના દરેક ખૂણે ચિંતાનો વિષય છે. યુનાઇટેડ સ્ટેટ્સના કોર્ન બેલ્ટનો 30% વિસ્તાર, જેને દેશના બ્રેડબાસ્કેટ તરીકે ઓળખવામાં આવે છે, ત્યાંની ઉપરની માટી ખતમ થઈ ગઈ છે. અમેરિકાની લગભગ 50% ટોચની માટી જતી રહી છે અને આ મોટાભાગની દુનિયા માટે સાચું છે. અને યુનાઇટેડ સ્ટેટ્સમાં જોઈએ તો બધા જ વ્યવસાયોમાંથી આત્મહત્યાના સૌથી વધુ કેસ ખેડૂતોમાં જોવા મળે છે. અમેરિકાના સરકારના આંકડા પ્રમાણે 50% ખેડૂતોને નુકસાન થાય છે, તેઓ કોઈ નફો કમાતા નથી. એટલે આ કોઈ એક વિસ્તારની સમસ્યા નથી, આ આખા વિશ્વની સમસ્યા છે.